હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to Shahmeen education. તો આ વિડીયોમાં આપણે ધોરણ 4 પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, તેમાં પ્રવૃત્તિ 5 છે વ્યવસાયકારો, તેના વિશે શીખીશું. તો ચાલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો અહીં પેજ નંબર 18 અને 19 પર આપેલું છે પ્રોજેક્ટ પ્રવૃત્તિ 5 વ્યવસાયકારો. અહીંયા લખેલું છે, તમારા ગામમાં તેમજ ઘરની આસપાસ વિવિધ વ્યવસાયકારો રહેતા હશે. તેઓની મુલાકાત લઈ તેમના વ્યવસાયની વિગત જાણો, તેમના કામની વિશેષતા જાણો, તેની નોંધ કરો. તો અહીંયા આપણને આપેલું છે તે જોઈએ. વ્યવસાયકારનું નામ, તો અહીંયા આપણે નામ લખવાનું છે રમેશભાઈ ધનાભાઈ સુથાર, ઉંમર 36 વર્ષ, વ્યવસાય સુથારી કામ, વ્યવસાયનું સ્થળ તો તેમની દુકાન, મુલાકાતની તારીખ તો તમે જે મુલાકાત લેવાના હોય તે તારીખ અહીંયા તમે તમારી રીતે લખી શકો છો. તેમના દ્વારા કરવામાં આવતા કામની વિગતો, તો સુથાર લાકડાની કારીગરીમાં કુશળતા ધરાવે છે. તેઓ ઘર, ઓફિસ અને દુકાનમાં જરૂરી તમામ લાકડાના ફર્નિચર તૈયાર કરે છે. બારણા, બારી, દરવાજા, ટેબલ, ખુરશી વગેરેના નિર્માણમાં તેમનો મુખ્ય હિસ્સો હોય છે. સુથાર સૌથી પહેલા માપણી કરે છે અને ત્યારબાદ લાકડાને યોગ્ય આકાર આપે છે. તેઓ લાકડાને કાપવું, ઘસવું, પોલિશ કરવું અને રંગરોગાન કરવાનું કામ પણ કરે છે. આજકાલ મોડ્યુલર કિચન, મોડ્યુલર વોર્ડરોબ અને ઇન્ટિરિયર ડિઝાઇનિંગમાં પણ તેઓ મહત્વનું યોગદાન આપે છે. તેઓ ગ્રાહકની જરૂરિયાત મુજબ ડિઝાઇન બનાવીને સચોટતા સાથે કામ પૂર્ણ કરે છે. લાકડાના નાના ભાગોને જોડીને મજબૂત બનાવવું તેમની ખાસ કળા ગણાય છે. આમ સુથાર આપણા જીવનને આરામદાયક અને વ્યવસ્થિત બનાવવા માટે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. આગળ છે, આગળ બીજા વ્યવસાયકાર વિશે આપેલું છે. વ્યવસાયકારનું નામ અશોકભાઈ રમણભાઈ કડિયા, ઉંમર 38 વર્ષ, વ્યવસાય કડિયા કામ, વ્યવસાયનું સ્થળ અલગ અલગ જગ્યાએ, મુલાકાતની તારીખ તમે અહીંયા કોઈ પણ તારીખ લખી શકો છો. તેમના દ્વારા કરવામાં આવતા કામની વિગતો, તો કડિયો એ બાંધકામ કરતો માણસ છે જે ઘરો, બિલ્ડિંગો અને મકાનો બનાવવામાં મદદ કરે છે. જ્યારે નવું મકાન બનાવવું હોય ત્યારે કડિયો પહેલા માપ લે છે અને દિવાલ, છત અને પાયા માટે લાકડા, લોખંડની ગોઠવણી બનાવે છે. સિમેન્ટ ભરવું હોય ત્યારે જે ઢાંચો છે તે પણ કડીઓ જ તૈયાર કરે છે. મકાન મજબૂત બને અને સાચી રીતે ઊભું રહે તે માટે કડીઓ ખૂબ જ સાવધાનીથી કામ કરે છે. તેઓ બાંધકામ સ્થળે જરૂરી સાધનોનો ઉપયોગ કરીને કામ પૂરું કરે છે. આમ કડીઓ આપણા રહેવાના ઘરો સુરક્ષિત અને મજબૂત બનાવવામાં ખૂબ મહત્વનું કામ કરે છે. આગળ છે, તમે કે તમારા ઘરના વ્યક્તિઓમાંથી કોઈએ આ વ્યવસાયકારની સેવાનો લાભ ક્યારે અને કયા કામ માટે લીધો છે? તો અમે રમેશભાઈની સેવાનો લાભ લીધો હતો. થોડા મહિના પહેલા અમારા મકાનમાં ફર્નિચરનું કામ કરાવવાનું હતું ત્યારે અમે તેમની સેવાનો લાભ લીધો હતો. તો આ રીતે તમે અહીંયા પ્રોજેક્ટ પ્રવૃત્તિ 5 વ્યવસાયકારો વિશે અહીંયા લખી શકો છો.
તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.